I see what he loves about you. You're so perfect.
So hey everyone, good morning, welcome back to my new video. And આ તરફ મોર્નિંગ મોર્નિંગમાં મારી રૂમમેટ અત્યારે નીચે ત્રોપાવાળો આવ્યો છે ત્યાં પહોંચી ગઈ છે લેવા માટે. સો ફાઇનલી મોર્નિંગની શરૂઆત કંઈક આ જ રીતે થઈ રહી છે. એન્ડ મોર્નિંગમાં આ તરફ મેં બી રેડી થઈ સ્નાન કરી એન્ડ આ તરફ મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ અત્યારે અમારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરીએ. એ પહેલાં અહીંયા જ અમે લોકો નાળિયેર પાણી પીશું એન્ડ ત્યાર પછી મોર્નિંગ રૂટીન આગળ કન્ટિન્યુ કરીશું. સો આ તરફ નાળિયેર પાણી તો પીને મારી રૂમમેટ અત્યારે ત્રોપાની અંદરથી મલાઈ કાઢવામાં વ્યસ્ત છે. આ તરફ મારું આવી ગયું હતું ફ્લિપકાર્ટમાંથી પાર્સલ, સો એ બી લઈને મેં આવી ગઈ છું. સો ચલો એમને ઓપન કરીશું એન્ડ ફાઇનલી એમની અંદર મેં એક છે શર્ટ છે ઓર્ડર કર્યો હતો, એ બી આવી ગયો છે. ચલો જોઈએ કેવો આવ્યો છે. સો હા, તમે જોઈ શકો છો જે મેં ઓર્ડર કર્યો હતો આ શર્ટ છે ઓલરેડી એન્ડ થોડું ડિફેક્ટિવ પીસ લાગી રહ્યું છે.
સો ફાઇનલી મારું જે ન્યૂ શર્ટ માટે, બટ ઓલરેડી બેસ્ટ લાગી રહ્યો છે, સૂટ બી થઈ રહ્યો છે. આ તરફ મારી રૂમમેટ, આ તરફ મેં ટ્રાય કરી રહી હતી કે ફિટિંગ વગેરે કેવું છે. સો ફાઇનલી ઓલરેડી સુપર છે.
સો ચલો આ તરફ મેં શર્ટ તો ઓલરેડી ટ્રાય કરી લીધો છે, બટ આ છે મારું સેકન્ડ પાર્સલ. એમને કરીશું ઓપન એન્ડ જોઈશું ચલો એમની અંદર શું છે. એન્ડ તમારી જોડે બી મેં શેર કરીશ. ઓલરેડી એક સોપ છે ઓર્ડર કર્યો હતો મેં.
સો હે ગાઈસ, આ છે મારું સેકન્ડ પાર્સલ, જેમની અંદર મેં મગાવ્યું હતું કોઝી કેર સોપ, જે છે સ્કિન વ્હાઇટનિંગ સોપ એન્ડ ચહેરા ઉપર પિગમેન્ટેશન હોય, ડાઘ ધબ્બા હોય એમના માટે આ સોપ હોય છે. એન્ડ નોર્મલી બી યુઝ કરી શકીએ છીએ સ્કિન વ્હાઇટનિંગ માટે. એન્ડ મારા ચહેરા પર ઉપર ઉપર ઓલરેડી પિગમેન્ટેશન વગેરે નથી, બટ મેં જસ્ટ એમ જ સ્કિન માટે યુઝ કરવા માટે મગાવ્યો હતો કોઝી કેર. સો આ સોપ છે, ચહેરા પર બી યુઝ કરી શકીએ છીએ. So finally already best soap આવે છે આ. સો મેં બી યુઝ કરી અને રિઝલ્ટ ત્યાર પછી તમને બતાવીશ કે આમનું રિઝલ્ટ કેવું છે. એન્ડ આ સોપની પ્રાઇસ છે ત્રણસો રૂપિયાનું પેક છે, અંદર ત્રણ સોપ છે, બટ બહુ નાની સાઇઝ છે સોપની ઓલરેડી.
આટલો નાનો સોપ આવે છે, બટ એમનું રિઝલ્ટ સારું હોય છે, ઘણા લોકો યુઝ કરતા હોય છે. અને એક સોપ પડ્યો છે સો રૂપિયામાં. સો થ્રી સોપનું પેક છે ઓલરેડી, કોઝી કેર કરીને soap. So hey guys, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મોર્નિંગ મોર્નિંગમાં આ તરફ અમે લોકો બી થઈ ગયા છે રેડી.
હાય ગાઈઝ, આજે છે ત્રિષા મેડમનો બર્થડે, તો તમે બધા એને વિશ કરજો. ઓકે?
યસ, સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બર્થડે સેલિબ્રેટ કરવા. એન્ડ ચલો, આજે તમારી જોડે બી my birthday celebration share કરીશું. સો ચલો, મળીશું થોડી વાર પછી આગળ જઈને vlog.
Bye bye, tata.
સો આ તરફ અમે લોકો આવી ગયા છે કેક શોપ પર એન્ડ અત્યારે બર્થડે સેલિબ્રેટ તો નહીં કરીએ, બટ અહીંયાથી મેં પેસ્ટ્રી લઈ એન્ડ આ તરફ અત્યારે આવી ગઈ છું મેં લાઇબ્રેરીવાળા અમારા જે મેડમ છે એમને મળવા માટે. સો ફાઇનલી એમને મળીને ખૂબ જ આનંદ થયો. એન્ડ અત્યારે થઈ ગયો છે સાંજનો સમય, ઓલરેડી વાગી ગયા છે સાડા આઠ સમથિંગ. એન્ડ અમે લોકો પહોંચી ગયા છે સેકન્ડ વેવની અંદર, જ્યાં મારો બર્થડે સેલિબ્રેટ કરવાનો છે. સો ચલો, આજે જે બર્થડે સેલિબ્રેટ કરી રહ્યા છે અમે લોકો એ તમારી જોડે બી શેર કરીશું.
Hey guys, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ અત્યારે વાગ્યા છે રાતના દસ એન્ડ અમે લોકો આવી ગયા છે સેકન્ડ વેમાં.
આજે છે ત્રિષાનો બર્થડે, સો party.
That you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, I messed up and I'm haunted. Jealous. I'm jealous.
I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, I try to make it all stop. Say I'm okay, but I'm not. No, I can't help it. I'm so jealous of you taking that place in his heart. It should be me, but it's not. Wish I could care less, but I'm so jealous. I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything.
આજે ત્રિષા મેડમનો બર્થડે છે, તો અહીંયા ફોટોશૂટ ચાલી રહ્યું છે. આ છે ત્રિષા મેડમ ઓર આ છે ફોટોગ્રાફર. લેના હે તો લે, डेढ़ सौ રૂપિયા દેંગા. તો ગાઈઝ, આજે છે ત્રિષા મેડમનો બર્થડે, તો મેડમ નાગિનની જેમ ફોટોશૂટ કરે છે.